મહેસાણાથી ખૂબ નજીકના અંતરે આવેલ સામેત્રા ગામની સીમમાં બિરાજમાન દેવોના દેવ એવા મહાદેવના આપ સૌ ભક્તજનોને સનાતની ગંગા યુટ્યુબ ચેનલના માધ્યમથી દર્શન કરાવું છું. આ શિવલિંગની ખાસિયત એ છે કે તે પારામાંથી બનાવેલું છે, તેથી તેને પારદ શિવલિંગ કહેવામાં આવે છે. રાજમંદિરના પ્રાંગણમાં જ પારદ શિવલિંગ સ્થાપિત કરેલ છે. રાજમંદિરમાં જગદંબા બિરાજમાન છે. શાસ્ત્રોમાં પારદ શિવલિંગનો અનેરો મહિમા દર્શાવવામાં આવ્યો છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે પારામાંથી બનેલ શિવલિંગના દર્શન માત્રથી જ જન્મો જન્મના પાપોમાંથી મુક્તિ મળે છે. ભગવાન શિવ અજન્મે છે, દયાના સાગર છે, મંગલકારી છે. તેમની મહિમાનો પાર કોઈ પામી શક્યું નથી. માટે જ શિવમહિમ્ન સ્તોત્રમાં શિવભક્ત પુષ્પદંતે શિવજીના ગુણગાન ગાતા કહ્યું છે કે મહિમ્નઃ પારમ તે પરમ વિદુષો યદ સદૃશી સ્તુતિર્બ્રહ્માદીનામપી તદવસન્ના સ્વયી ગિરઃ યથા વાચ્યઃ સર્વઃ સ્વમતિ પરિણામાવધિ ગૃણન મમાપેશ સ્તોત્રે હરનિરપવાદઃ પરિકરઃ. અર્થાત હે ભગવાન, આપના નિર્ગુણ સ્વરૂપના મહિમાનો પાર પુરુષો જાણતા નથી, કારણ કે આપના નિર્ગુણ સ્વરૂપ મન વાણીથી પર છે. તેમજ આપને પુરુષોએ કરેલી સ્તુતિ પણ વર્ણવી શકતી નથી. બ્રહ્માદિનો સંસ્કૃત ભાષાનો શબ્દ ભંડાર પણ આપનું નિર્ગુણ સ્વરૂપ વર્ણવી શકતો નથી. બ્રહ્માદિકની વાણી પણ હે હર, તમને વર્ણવવા માટે સમર્થ નથી. પક્ષી જેમ પોતપોતાની શક્તિ પ્રમાણે ઉડે છે, તે જ પ્રમાણે સર્વજન પોતપોતાની બુદ્ધિને અનુસરીને આપની સ્તુતિ કરે છે. તેથી સર્વે સ્તુતિ કરનારાઓ તેમનો દોષ હોય તો પણ નિર્દોષ છે. શિવપુરાણમાં કહ્યું છે કે લિંગકોટિ સહસ્રસ્ય યત્ફલમ સમ્યગર્તનાથ તત્ફલમ કોટિ ગુણિત રસલિંગાર્ચનાદ ભવેત બ્રહ્મહત્યા સહસ્ત્રાણી ગૌહત્યા શતાની ચ તત્ક્ષણદિવયમ યાન્તિ રસલિંગસ્ય દર્શનાત સ્પર્શનાત પ્રાપ્યત મુક્તિરીતિ સત્યશિવોદિતમ. શિવલિંગ પુરાણમાં પણ શિવલિંગનો મહિમા બતાવવામાં આવેલો છે. પારદ શિવલિંગનો મહિમા બતાવવામાં આવેલો છે. અર્થાત શિવલિંગના પૂજનથી જે ફળ પ્રાપ્ત થાય છે તેમાં પણ કરોડો ગણું વધુ ફળ પારદ શિવલિંગની પૂજા અને દર્શન માત્રથી પ્રાપ્ત થાય છે. પારદ શિવલિંગના સ્પર્શ માત્રથી બધાય પાપોમાંથી મુક્તિ મળે છે. પારદ શિવલિંગનો આ પ્રમાણેનો મહિમા દર્શાવવામાં આવેલો છે. આ શિવ મંદિરમાં હનુમાનજી, ગણેશજી તથા કશ્યપ અને નંદી પણ બિરાજમાન છે. આ મંદિરની સ્થાપના વર્ષ 2023માં કરીને ભક્તજનોને તેમના દર્શનનો લાભ પહોંચતો કરવામાં આવેલ છે. મહેસાણા જિલ્લાના સામેત્રા ગામમાં સ્થાપિત પારદ શિવલિંગ ગ્રામજનો સાથે સાથે ભક્તજનો માટે પણ આશીર્વાદરૂપ છે. ધાર્મિક યાત્રાનો લાભ લેવા માટે સર્વ ભક્તજનો સનાતની ગંગા યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલ રહો. કોમેન્ટ બોક્સમાં અવશ્ય ઓમ નમઃ શિવાય લખી ભોલેનાથના આશીર્વાદ મેળવો. ભોલેનાથની કૃપા આપ સૌ પર અવશ્ય વરસે એવા શુભ આશીષ સાથે ભાવિક ભક્તજનોને, આપ સૌને, ભાવિક ભક્તજનોને, પ્રિય ભક્તજનોને જય જય ભોલેનાથ. ઓમ નમઃ શિવાય. ઓમ હર હર મહાદેવ હર.